સતાધાર સરસઇ રોડ પર આવેલ આપાગીગા ઓટલો દ્વારા રામનવમીની ઉજવણી કરાઈ. સતાધાર સરસઇ રોડ ખાતે આવેલ ચોટીલા આપાગીગા ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ તેમજ સેવકો દ્વારા રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં રામનવમી શોભાયાત્રા રેલી કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં સેવકો જોડાયા હતા તેમજ આ તકે ઉપસ્થિત સાધુ સંતો માટે ફરાળ તેમજ પ્રસાદની વ્યવસ્થા કરાઈ હતી.
રામનવમીનો નવમીનો તહેવાર છે, ભગવાન રામચંદ્રજીનો જન્મદિવસ છે અને આજે સત્તાધારની બાજુમાં આપા ગીગાનો ઓટલો, જે નરેન્દ્ર બાપુ એના મહંત છે, અને ચોટીલા પાસે પણ આપા ગીગાના ઓટલા ચોવીસ કલાક ત્યાં ભોજન ચાલુ છે. ગમે એટલા વાગે આવે ત્યાં ભોજન પીરસવામાં આવે છે. અને અહીંયા પણ દર કોઈ પણ એવા ઉત્સવ, રામનવમી, ભીમ એકાદશી હોય, જન્માષ્ટમી હોય કે કોઈ પણ હિન્દુના તહેવાર હોય અથવા તો ગમે ત્યારે કોઈ પણ માણસ અહીંયા આવે તો ચોવીસ કલાક ભોજનની વ્યવસ્થા બાપુએ રાખેલી છે. સાધુ સંતો સહિત અહીંયા બધા માણસો આવે છે અને એને ભોજન વિવેકથી પીરસવામાં આવે છે અને દાન દક્ષિણા પણ આપવામાં આવે છે. બોલો આપા ગીગાની જય.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.